ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી Gondal ચર્ચામાં રહેલું છે, ત્યારે હવે આપણે વાત કરવી છે અમિત ખૂંટનું આત્મહત્યા મામલે. તેમાં અમિત ખૂંટની આત્મહત્યા છે, એમાં ચિઠ્ઠીમાં ચાર વ્યક્તિઓના નામ લખેલા હતા: Aniruddhsinh જાડેજા, Rajdeepsinh jadeja, પૂજા રાજગોર તેમજ અન્ય એક સગીર વ્યક્તિ. આપણી સાથે જોડાયેલા છે ભૂમિકાબેન. ભૂમિકાબેનને પ્રશ્ન પૂછવા માંગીશ કે પૂજા રાજગોર બાબતે ગોંડલમાં જે પિટિશન દાખલ કરવામાં છે તેમાં તમારે શું છે?
જે આ પૂજાબેન છે એમને ઓન રેકોર્ડ તારીખ 6/4, સોરી, 6/5/25ના રોજ સાંજે 6:40ની અટક બતાવવામાં આવી છે, પણ ખરેખર એમને છે ને 5/5/2025ના રોજથી અટકમાં લઈ લેવામાં આવ્યા હતા. ઓન પેપર કોઈ જાતની એમને અટક બતાવવામાં નથી આવી, પણ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યા હતા. એમાં ત્રણ પોલીસ સ્ટેશન અલગ અલગ ઇન્વોલ્વ છે. સૌથી પહેલાં એ ડિવિઝન પોલીસ સ્ટેશને રાખવામાં આવ્યા 5 તારીખે, પછી આખો દિવસ સીપી ઓફિસે રાખવામાં આવ્યા, પછી સીપી ઓફિસથી ફરીવાર એમને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. ત્યારબાદ સૌથી ગંભીર પ્રકારનો જે આક્ષેપ છે કે એને આખી રાત હોટલમાં રાખવામાં આવ્યા અને બીજે દિવસે સવારે 6:30એ Gondal તાલુકા પોલીસ સ્ટેશને રવાના કરવામાં આવ્યા. આ તમામ દરમિયાન જે કંઈ ગાડીનો ઉપયોગ થયો છે એ ખરેખર પોલીસને સરકારે પીસીઆર ફાળવેલી જ છે, છતાંય કાળા કાચવાળી નંબર પ્લેટ વગરની ગાડીમાં એને એક પોલીસ સ્ટેશનેથી બીજા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. પછી Gondal તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયા બાદ પણ સવારથી સાંજ સુધી એમને ગેરકાયદેસર રીતે ગોંધી રાખવામાં આવ્યા અને સાંજે 6:40એ એની કાયદેસર અટક બતાવવામાં આવી. હવે જ્યારે સાંજે 6 વાગ્યા પછી જ્યારે કોઈ સ્ત્રીને અટક કરવાની થાય તો કાયદેસર રીતે મેજિસ્ટ્રેટ સાહેબની પરવાનગી લેવાની હોય છે. આવી કોઈ પરવાનગી લીધા વગર એને 6:40એ અટક બતાવવામાં આવેલી છે. એટલે પોલીસે જે આ આખું ગેરકાયદેસર કૃત્ય કર્યું છે એના વિરુદ્ધ અમે જે Gondal કોર્ટ છે એમાં ફરિયાદ દાખલ કરેલી છે.
Gondal કોર્ટમાં જે ફરિયાદ દાખલ કરવામાં આવે તેમાં વિશેષ મુદ્દા કયા કયા આવરી લેવામાં આવેલા છે?
એમાં વિશેષ મુદ્દા તો એ આવરી લેવામાં આવ્યા છે કે સૌપ્રથમ તો જો આ જે પોલીસ છે તમામ, આ તો એક એવી વસ્તુ છે કે જે ચર્ચામાં આવી છે. બાકી આવા નાના નાના ઘણા કેસ છે જેની અંદર પોલીસ છે ને આવી રીતે ગેરકાયદેસર અટકમાં રાખતી હોય છે અને ગેરકાયદેસર અટકમાં રાખી અને પછી અટક મોડી બતાવતી હોય છે અને એમના જે બંધારણીય હકો છે એનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે સામાન્ય રીતે બધા કેસમાં. પણ આ કેસમાં શું કહેવાય, ગંભીર પ્રકારની વસ્તુ કહી શકાય કે એક તમે બે છોકરીઓ છે, એક એમાં સગીર છે જેની ઉંમર 18 વર્ષથી ઓછી છે અને બીજા પૂજાબેન રાજગોર છે જે પણ યુવતી છે, એ બંનેને તમે આખી રાત એક હોટલના રૂમમાં ગોંધી રાખો છો અને તમે એના કોઈ પરિવારને જાણ નથી કરતા, કુટુંબને જાણ નથી કરતા. એટલે આ જે ગંભીર આક્ષેપો હતા એ બાબતે કોર્ટ ખાસ કરીને ધ્યાન આપે એવી અમારી ખાસ કોર્ટને રજૂઆત હતી.
પૂજા રાજગોર બેન છે જી, એને તમને કંઈ પર્ટિક્યુલર એવું બતાવેલું છે કે જે પોલીસની સ્ટેશનની અંદર એને ધાક ધમકી કે દબાણ કે એવું કંઈ કરવાનું, તો એવું કંઈ વિશેષ ખુલાસો તમને કરેલો છે મળીને?
હાજી, ખાસ એવો વિશેષ ખુલાસો કરવામાં આવ્યો છે કે આ 2 દિવસ જ્યારે ઇનલીગલ કસ્ટડીમાં હતા ત્યારે પણ સતત એમને એવું કહેવામાં આવ્યું કે અમે તમને જે કહીએ એ પ્રમાણે તમારે કબૂલાત આપવાની છે, પોલીસ સ્ટેશનની અંદર પણ અમે કહીએ એ પ્રમાણે કબૂલાત આપવાની છે, અને પ્લસમાં જ્યારે અમે તમને કોર્ટમાં રજૂ કરીએ ત્યારે તમારે આવી કબૂલાત આપવાની છે ને તમારે ગુનો કબૂલ કરવાનો છે, એની અંદર અમે તમને કહીએ એટલા એટલા નામ તમારે ખોલવાના છે. આવી ખાસ પ્રકારની ધાકધમકી આપવામાં આવી હતી. પછી જ્યારે 6 તારીખે એમને 6:40 અટક બતાવવામાં આવી, 7 તારીખે એને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. 7 તારીખ સુધી બંને છોકરીઓને એકસાથે રાખવામાં આવી હતી. 7 તારીખ પછી બંને છોકરીઓ અલગ થઈ ગઈ, કારણ કે જે સગીરા છે એને રિમાન્ડ હોમમાં મોકલવાની હોય અને જે આ યુવતી છે એને કોર્ટમાં રજૂ કરવાની હોય. એટલે યુવતીને એવું કીધું હતું કે આ સગીરાનું અમે નિવેદન લીધેલું છે, આ નિવેદન તું બરાબર વાંચી લે, જોઈ લે આમાં શું શું લખેલું છે ને તારે એ જ પ્રમાણે કોર્ટમાં બોલવાનું છે. અને ત્યાં કન્ફેશન કરી અને કોર્ટમાં એને હાજર કરી દીધા હતા. પણ ત્યાં જે કોર્ટમાં આવી અને યુવતીએ સ્પષ્ટ જણાવેલું હતું કે મારે આવું કોઈ કન્ફેશન કરવું નથી, જેનાથી સ્પષ્ટ છે કે પોલીસ આ કઈ રીતે યુવતીને દબાણ કરી રહી હતી.
તમે જે ગોંડલમાં પિટિશન દાખલ કરેલી છે તેમાં કેટલા અધિકારીઓ અંદાજે અને કયા કયા અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ છે?
ટોટલ તો 22 પોલીસ અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલી છે, પણ એમાંથી જે મુખ્યત્વે જે નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે એ પીએસઆઈ છે ડામોર સાહેબ, એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પીઆઈ છે, પ્લસ એડી પરમાર પીઆઈ છે, એમના રાઇટર છે, અને પીએસઆઈ આરજે જાડેજા છે. આટલા લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અને બાકીના એ સિવાયના 15 જેટલા એલસીબીના અધિકારીઓ હતા, જેને જે ફ્રી ડ્રેસમાં હતા, એટલે જે યુવતીને એમના નામ નથી ખબર પડી શકી, પણ અમે કોર્ટ સમક્ષ જે ઇન્ક્વાયરી દાખલ કરી છે એની અંદર અમે સીસીટીવી ફૂટેજને એવું માંગ્યું છે, એટલે એની અંદર જે સીસીટીવી ફૂટેજમાં કેપ્ચર થશે અધિકારીઓ ત્યારે એમના નામ ખુલશે. કન્ફેશન એવી વસ્તુ છે કે જે વોલન્ટરલી આરોપી ઈચ્છે તો જ કોર્ટમાં આપવાનું હોય. એટલે પૂજાબેન રાજગોરે સ્પષ્ટ રીતે કોર્ટમાં કહી દીધું કે મારે આવું કોઈ કન્ફેશન આપવાનું નથી, કારણ કે એ કન્ફેશન એમના વિરુદ્ધ આગળ જતા ટ્રાયલમાં યુઝ થઈ શકે એટલા માટે. અને જ્યારે કોર્ટમાં રજૂ કરે ત્યારે જે મેજિસ્ટ્રેટ સાહેબ છે એ આરોપીને સમજાવે કે ભાઈ જો તમે કન્ફેશન આપશો તો તમારા વિરુદ્ધ આવી આવી રીતે યુઝ થઈ શકશે. એટલે જ્યારે આ પૂજાબેન રાજગોરને આવી રીતે સમજાવવામાં આવ્યું ત્યારે એમના ધ્યાનમાં આવ્યું કે પોલીસ એમની સાથે કઈ રીતે છેતરપિંડી કરી છે, કારણ કે પોલીસે એવું પણ કીધું હતું કે તમે જો કબૂલાત આપી દેશો ને તો અમે તમને જામીન અપાવી દેશું, નહીંતર તમને જો તમે કબૂલાત નહીં આપી હોય તો તમે આખી જિંદગી જેલમાં રહેશો, અમે કહેશું એ પ્રમાણે કબૂલાત આપીશું તો તમે તાત્કાલિક છૂટી જશો. એ બધી વાતની જે પૂજાબેન રાજગોર છે ને કાયદાકીય ન ખબર હોય એટલા માટે પોલીસ દ્વારા એને ભોળવીને ધાક ધમકી આપીને ટૂંકમાં સામ દામ દંડ ભેદ જે કાંઈ પણ થઈ શકે તમામ કરી અને પોલીસ છે એમની પાસે કબૂલાત કરાવવાનો પ્રયત્ન કરતી હતી. અહીંયા સૌથી મહત્વની વાત એ છે કે એક બાજુ પોલીસ એમ કહે છે કે અમારી પાસે સિક્યોરિટી એક બહુ ખાસ કરીને બહુ એવા મજબૂત એવિડન્સીસ છે કે જેના કારણે આ આખો કેસ ઊભો થયો. તમારી પાસે જો એટલા મજબૂત એવિડન્સ છે તો તમારે પૂજાબેનને શા માટે કબૂલાત કરવા માટે ધાક ધમકી આપવી પડે?
પૂજા રાજગોરને જ્યારે ગેરકાયદેસર અટકાયત કરેલી હતી ત્યારે એના કોઈ વાલી કે વારસોને જાણ કરવામાં આવેલ?
ના, એમના કોઈ વાલી વારસોને જાણ કરવામાં નથી આવેલી. ઇવન જ્યારે એમને 5 તારીખે જ્યારે એ ડિવિઝન પોલીસ સ્ટેશનેથી સીપી કચેરીએ લઈ ગયા ત્યાં તેમના મોબાઈલ પણ જપ્ત કરી લેવામાં આવેલા હતા, જે પણ ગેરકાયદેસર હતા. ખરેખર ગુનો Gondal તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો, તો જે કાંઈ પણ અટકની કાર્યવાહી કરવાની થાય કે મોબાઈલ જપ્તીની કે જે પણ કંઈ કાર્યવાહી કરવા થાય Gondal તાલુકા પોલીસ સ્ટેશને કરવાની હોય, તો એમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને સીપી કચેરીનું પણ ઇન્વોલ્વમેન્ટ છે, એ પણ જોવા જેવી વાત છે. એમના કોઈ વાલીને જાણ કરવામાં નથી આવી, એમના કોઈ મિત્રોને જાણ કરવામાં નથી આવી. એટલે આ બધી એક બહુ ગંભીર બાબતો છે અને આ પોલીસની કન્ડક્ટ બતાવે છે કે પોલીસ અત્યારે કેટલા ઓવર કોન્ફિડન્સમાં ને પોતાને સર્વોપરી માની અને જે આ તમામ કાર્યવાહી છે એ કરી રહી છે.
આપણી સાથે જોડાયેલા હતા ભૂમિકાબેન પટેલ, કે જેઓ પૂજા રાજગોરના એડવોકેટ તરીકે રોકાયેલા છે અને એક પિટિશન અરજી દાખલ કરેલી છે, જેમાં ખાસ સીસીટીવીની માંગણી કરેલી છે, તેમજ ગેરકાયદેસર રીતે જે જે જગ્યાએ 3 પોલીસ સ્ટેશન છે અને એક હોટલ છે તેના સીસીટીવીની અરજી માગેલી છે.